નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય જનતા પાર્ટી શહેર તથા રાવપુરા વિધાનસભા વોર્ડ નંબર પંદર દ્વારા વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તથા વોર્ડ પ્રમુખ ઋષભ કામદાર માટે અભિવાદન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના કુસુમ વાટિકા સૂર્યનગર પાસે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના નવનિયુક્ત અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીનું અભિવાદન શુભેચ્છા સમારોહનું આયોજન કરવામાં આવ્યું. સાથે જ વોર્ડ નંબર પંદરના નવનિયુક્ત વોર્ડ પ્રમુખ ઋષભ કામદારનું પણ અભિનંદન શુભેચ્છા સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે.
વોર્ડ નંબર પંદરમાં અમારા શહેર પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની સાહેબનો અભિવાદનનો કાર્યક્રમ એક રાખેલો હતો, જેની અંદર અમારા વિસ્તારમાં એવું કહેવાય કે ઘણા બધા એનજીઓ અમારી સાથે જોડાયા. સાથે સાથે અમારા વોર્ડની અંદર અમારા બૂથના પ્રમુખ, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ, પ્રભારી, અમારા જૂના કાર્યકરો જે જનસંઘથી અમારી સાથે જોડાયેલા છે, વિસ્તારની અંદર આવતા કેટલા બધા વડીલો કે જેને સોસાયટીઓના પ્રમુખ, મહામંત્રીઓ પણ જોડાયા. આ સાથે અમે એવું એક મેસેજ આજના પ્રોગ્રામ થ્રુ આપવાની કોશિશ કરી કે જેમાં અમે આજના અભિવાદન સમારોહમાં શહેર પ્રમુખના અમે સાહેબશ્રીનું ગોળની તુલાથી અમે અભિવાદન કર્યું અને ગોળ તુલાની અંદર જે પણ ગોળ અમારો તુલામાં રહ્યો હતો એ ગોળ અમારા વિસ્તારમાં આવતા આંગણવાડીના બાળકોને વિતરણ કરવાનો અમે એક સંકલ્પ લીધો છે. અને આ સાથે આજના પ્રોગ્રામની અંદર અમારે ત્યાં અમારા ગુરુ અને પૂજ્ય હર્ષદ બાપા ગાયત્રી ઉપાસક પધાર્યા હતા. અમારા ધારાસભ્યશ્રીઓ, જેમાં ગુજરાત વિધાનસભાના દંડક બાળુભાઈ શુક્લ, મનીષાબેન વકીલ બંને અમને આજના દિવસે આશીર્વાદ આપવા માટે પધાર્યા હતા. સાથે સાથે અમારા શહેરમાંથી પણ ઘણી મોટી ટીમ આવેલી હતી અને આ સાથે અમારા મિત્ર વર્તુળ બધા જ કાર્યકરોએ સાથે રહી અને આજના અભિવાદન પ્રોગ્રામને એમના પોતાના ભારતીય જનતા પાર્ટીના પરિવાર તરીકે માની અને પૂર્ણ કર્યો. આટલું જ કહેતા હું બધાને એટલું મેસેજ આપવાની કોશિશ કરીશ કે ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર પંદરમાં મક્કમ છે અને રહેશે. ભારત માતા કી જય, વંદે માતરમ.
જેમાં વોર્ડ નંબર પંદરથી સંગઠનની ટીમ સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. ભારત માતા કી જયના જયઘોષ સાથે કાર્યક્રમની શરૂઆત થઈ હતી, ત્યારે વડોદરા મહાનગર બીજેપી અધ્યક્ષને પુષ્પહાર પહેરાવી તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ સમયે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ તેમજ વોર્ડ નંબર પંદરના ચૂંટાયેલા પ્રતિનિધિ તેમજ સંગઠનની ટીમ તથા કાર્યકર્તાઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ થાય.
વોર્ડ નંબર પંદરના આજે સ્વાગત સન્માન કાર્યક્રમમાં મારું આવવાનું થયું છે.
વોર્ડ નંબર પંદરના સૌ કાર્યકર્તા બંધુઓને ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને આજે વિશાળ સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે કાર્યકર્તાઓ અથાગ સંઘર્ષ, અથાગ મહેનત કરેલી છે. એવી પાર્ટીના સૌ કાર્યકર્તાઓને આજના આ દિવસે ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને શુભકામનાઓ પાઠવું છું.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સદ્ધમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.